वो अफसाना जिसे अंजाम तक लाना न हो मुमकिन, उसे एक खूबसूरत मोड़ देकर छोड़ना अच्छा।
કે જે Puchhine Thay Nahi Prem અને Kyank Chomasun Aaspas Che, ખાલી આ બેથી ઓળખે કે આ એટલે Tusharbhai Shukla. તમને એવું થાય ખરું કે યાર, મેં તો હજારો રચનાઓ કરી અને લોકો આ બેથી જ કેમ ઓળખે છે?
એમાં હું કંઈ કરીએ ના શકું, કારણ કે હવે કોઈ પૂછતું નથી કવિને.
કોઈ વખત સોશિયલ મીડિયામાં તમારી જ લખેલી કવિતા કવિના નામની જગ્યાએ અજ્ઞાત, આવું બન્યું છે?
અજ્ઞાત લખે તો હું હજુય માફ કરી દઉં. આમ તો જો કે આપણે માફ કોણ કરનાર, આપણે સજાઈ નથી કરી શકતા. પણ પ્રેમ બહુ જ બહુ નાજુક અભિવ્યક્તિ છે એ, અને બહુ નક્કર પણ છે. એટલે તમારે સ્પષ્ટ થઈ જવું જોઈએ કે પહેલાં પ્રેમ થાય, પ્રેમ કરાય નહીં. દરેકના કુટુંબમાં એક ફુવા તો એવા હોય જ કે જે તાકડે જ રીસાય. ડેસ્ટિનેશને તો સંબંધો તોડવા માટેનું એટલું અદ્ભુત કામ કર્યું છે. પ્રેમી અને મિત્ર વચ્ચે બહુ મોટો એ ફેર છે. પ્રેમી હંમેશા એમ કહે છે કે તમને તકલીફ પડે એટલે કહેજો, હું તરત આવીને ઊભો રહીશ. મિત્ર છે એમ કહે છે તને તકલીફ પડે એટલે તું બાજુમાં જોજે, હું ઊભો જ હોઈશ.